જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ધરો આઠમ વ્રતની કથા, ભાદ્રપદ સુદ આઠમની વ્રતની કથા છે. ધ્રો નામનું ઘાસ થાય છે. એક રાજા હતો. રાજાને 7 રાણીઓ હતી. 6 માનેતીને એક અણમાનેતી. છએ માનેતીમાંથી એકયને છોકરા નથી ને અણમાનેતી રાણીને અઘરણી આણું આવવાનું હતું. છએને તો ખાર જે ખેદ થયા છે. નવમે મહિને સુયાણી બોલાવી કીધું કે અણમાનેતીને દીકરો આવે તો મારી નાખજે. છોકરાને આવવાનો સમય થયો છે. સુયાણીએ તો રાણીની આંખે પાટા બંધાવ્યા. દીકરાનો જન્મ થયો. મહેલના પછવાડે લીલી ધરો ઊભી'તી તેમાં જઈને દીકરાને નાખી આવી. રાજા પૂછે છે, રાણીને શું આવ્યું? અણમાનેતીને વળી શું આવે? સાવરણીને સુથિયા આવ્યા છે. ગામમાં તો વાત થવા માંડી, અરર, રાજાની રાણીને સાવરણીને સુથિયા આવ્યા છે. છોકરો તો દેવના ચક્કર જેવો, લીલી ધરોમાં પડ્યો પડ્યો રમે છે. હાથનો અંગૂઠો ચૂસે છે. છયેય રાણીની નજર ગઈ. રાણી રાજાને કહે છે કે ધરો કપાવી નાખો. રાજા કહે, શું કામ? રાણી કહે, લીલુડી વાડી શા કામની? ધરો તો આ વાત સાંભળી છે. છોકરાને સાચવીશ? હા, મારા કાનમાં મેલી દે. છોકરાને લઈને ગાય તો ચાલી ગઈ. છયેય રાણીઓએ ગાયને જોઈ, અરર, છોકરો તો ગાયના કાનમાં રમે છે. વેચી નાખો ગાયને. રાજા કહે, અરે, કાંઈ ગાય વેચાય? એનું દૂધ થાય, ઘી થાય, એની તો પૂજા થાય. રાણીએ તો જીદ પકડી, હા નહીતર ના, ગાય વેચી જ નાખો. ગાય આ વાત સાંભળી ગઈ. ગાયે પીપળાને પૂછ્યું, છોકરાને રાખીશ? પીપળો કહે, હા, મારી પોલમાં મેલી દે. દીકરો તો ફૂલ જેવો પીપળાની પોલમાં રમે છે. ડાળે મધનું પોળું હતું, તેમાંથી દીકરાના મોંમાં દી અને રાત મધના ટીપાં ઝરે છે. એ તો ઘૂઘવાટા કરે છે. છએ રાણીઓએ તો દીકરાને રમતો દીઠો. રાજા રાજા, કપાવી નાખો પીપળાને. અરર, પીપળો તો બ્રાહ્મણ કહેવાય, એને તે કપાવાય? એને પાણી રેડીએ, એનું તો મોં જોઈએ અને પગે લાગીએ. નહીં કાપો, હા નહીતર ના. પીપળો વાત સાંભળી ગયો. તેણે દીકરો સુતારને સોંપ્યો. સુતાર તો દીકરાને ઘેર તેડી આવ્યો. સુતારણને કહે, તારે દીકરો આવ્યો છે. સુતારણ તો દીકરાને નવરાવે, ધોવરાવે, પહેરાવે, ઓઢાડે, ખવડાવે, પીવડાવે. દીકરાને તો કાચની નાનકડી ગાડીને કાચના નાનકડા બળદિયા કરાવી આપ્યા. દીકરો તો કાચની ગાડીને કાચના બળદિયા હાંકતો હાંકતો નદીએ પાણી પાવા જાય છે. ત્યાં તો ગામનો રાજાએ ઘોડે ચડીને નીકળ્યો. છોકરાને જોઈ છે, ઈ તો રાજાનો કુંવર, ઈ તો તપેસરી.
એનું તાલકું જ તપેલું હોય ને? ઘોડો થંભાવીને રાજા જોઈ રહ્યો છે. છોકરો તો નદીએ જઈને બોલે છે, કાચની ગાડલી, કાચના બળદ, પૂંછડે પાણી પી પી. રાજા તો વિસ્મય થઈ. એલા છોકરા, બીજી વાર બોલ તો. છોકરો ફરીવાર બોલ્યો, કાચની ગાડલી, કાચના બળદ, પૂંછડે પાણી પી પી. એલા મૂરખ, પૂંછડે પાણી કેમ પીએ? ત્યારે રાજાની રાણી સાવરણી સુથિયા કેમ જણે? સાંભળી રાજાને તો સંભારી આવ્યું. એલા, અહીં આવ, અહીં આવ, તું કોનો દીકરો છે? સુતારનો. સુતારને તેડાવ્યો. પૂછ્યો, દીકરો ક્યાંથી આવ્યો? પીપળે દીધો. તો પીપળાને પૂછ્યું, તારી પાસે ક્યાંથી આવ્યો? તો કે ગાયે આપ્યો. ગાયને પૂછ્યું, તારી પાસે ક્યાંથી આવ્યો? તો કે ધરોએ દીધો. ધરોને પૂછ્યું, તારી પાસે ક્યાંથી આવ્યો? તો સુયાણી મેલી ગઈતી. બોલાવો પેલી સુયાણીને, બોલાવો છયે રાણીઓને, માથા મૂંડી ચૂનો ચોપડી અવળે ગધેડે બેસાડીને ગામ બહાર કાઢી મેલો. હે ધરોમા, તમે જેવા અણમાનીતી રાણીને ફળ્યા તેવા સૌને ફળજો. જય શ્રી કૃષ્ણ.